દરમિયાન મળેલી બાતમીના આધારે વરાછા પોલીસની ટીમ વેશ પલટો કરી ઓરિસ્સાથી આરોપીને ઝડપી લાગી હતી વરાછા પોલીસના જણાવ્યા મુજબ કતારગામ કંતારેશ્વર મંદિર પાસે આવેલી નારાયણનગર સોસાયટીમાં રહેતા વિનયકુમાર સુરેશચંદ્ર કાપડિયા વરાછા એ કે રોડ સ્થિત અજંતા ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના મા સિદ્ધિ ટેક્સટાઇલ નામથી લુમ્સ ખાતું ચલાવી ગ્રે કાપડનો વેપાર કરે છે ગત સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ તેઓ કાર્યકરોનો પગાર કરી રહ્યા હતા દરમિયાન તેમની ઓફિસમાં ઘૂસી આવેલા ત્રણ અજાણ્યા દ્વારા તેમના અને સ્ટાફના માણસોના ગળા ઉપર રાખી રૂપિયા એક લાખ મામલે વરાછા પોલીસ દ્વારા અગાઉ પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા મુખ્ય સૂત્રધાર હતો દરમિયાન વરાછા પોલીસને મળેલી બાતમીના આધારે વરાછા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોજીયા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજી પરમારના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ અને હેડ કોન્સ્ટેબલ જીજ્ઞેશભાઈને ઓરિસ્સા ખાતે મોકલવામાં આવ્યા હતા જ્યાં રોકાયેલા બંને કોન્સ્ટેબલોએ સફાઈ કર્મચારી રિક્ષા ડ્રાઈવર તેમજ પાનના ગલ્લાવાળાનો સ્વાંગ રચી પગેરું મેળવી આરોપી ટુલ્લુ ઉર્ફે લાલા સુભાષભાઈ નાયકને ડબોચી લીધો હતો